ફોર ટેક કરવો છે, આજે two two stock two take કરવો પડે એવું બી પણ આ પરિસ્થિતિ અહીંયા આગળ સર્જાઈ છે. દર્શક મિત્રો, આપણે બતાવવાનું કારણ એક જ છે કે આ bridge ને ક્યારે બી અનિચ્છનીય બનાવ બને એની જ્યારે રાહ જોતા હોય તંત્ર એવું લાગી રહ્યું છે. આ તો ખાડા તમે જોઈશો કેટલા મોટામાં ખાડા છે, ઠીંગલા માર્યા છે, ઠીંગલા ફરી બી પછી નીકળી જાય છે. એના ઉપર લાખો રૂપિયાનો ખર્ચો કરીને જ્યારે ઠીંગલા મારવામાં આવે છે છતાંય આ ઉખડી જાય છે. ને bridge એટલો બધો જમ્પ મારે છે કે આપણે અહીંયા આગળ ઊભા છે તો આપણને બી બીક લાગે છે. તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ ખાડા જોઈ શકો છો, તમને આખા રોડ પર તમે જાઓ તો ખાડા જ ખાડા છે. આ કેમેરામેનના દ્રશ્યથી આપણે લાઈવના દ્રશ્યથી બતાવે મોટા મોટા ખાડાઓ છે, ગાડીઓને બી નુકસાન થતું હશે, પોતાને ફોર વ્હીલર ટુ વ્હીલર ગાડીઓને પણ નુકસાન થતું હશે. આપ જોઈ શકો તો કે કેમેરામેનના દ્રશ્યથી આપણે બતાવીએ છીએ. આપ આપણે બતાવવાનું કારણ એક જ છે કે આ મુગળ પાટિયાથી જે પાદરાને જોડતો ગંભીરા bridge છે, જે વર્ષોથી આ આ સ્થિતિમાં આ bridge છે, વારે ઘડી એને સમારકામ કરવામાં આવે છે. આપણે આપણે સામે બી જઈશું, સામે બી લોકોને પૂછવાની કોશિશ કરીશું. ને આ જ્યારે અહીંયા આગળથી ગાડીઓ હજારો લાખોની સંખ્યામાં ગાડીઓ જતી હોય, આપ જોઈ શકો છો મહીસાગર નું નદી છે, મહીસાગર નદીઓમાંથી જે ગુજરાત લેવલની નદીઓમાંથી છોડવામાં આવશે ત્યારે તમે જોઈ શકો છો ઠેઠ અહીંયા આપણે ઊભા છે ત્યાં સુધી પાણી આવી જાય છે. આપણે સ્થાનિકો અહીંયા આગળ કોઈ જતા લોકોને પૂછવાની કોશિશ કરીશું. તો ટોટલ નુકસાની થયું છે. આપ જોઈ શકો છો કેટલી મોટા પાયામાં લોકો આ bridge ને નુકસાન થયું છે. વારે વારે પૈસા ખર્ચવા કરતાં આ સરકારશ્રીને આ bridge ને નવેસરથી નવનિર્માણથી આ bridge ને બનાવવાનું હોય, જ્યારે સરકારશ્રી વિકાસની વાતો કરતી હોય ત્યારે આ પાદરા અને ગંભીરા જેમ કે કાઠિયાવાડને જોડતો આ bridge છે, એ bridge ક્યારે બનશે એ પ્રજા રાહ જોઈ રહી છે. કંપનીના સ્થાનિકો લોકો પણ રાહ જોઈ રહ્યા છે. આપણે જોઈ શકો છો આપણે ખાડા જે તે પૂરવામાં આવ્યા છે, મોટા મોટા ખાડાઓ પૂરવામાં આવ્યા છે. ગાડીઓ જ્યારે પરદારી ગાડીઓ જતી હોય, આપણે લાઈવના દ્રશ્યથી આપણે એટલા માટે બનાવીએ છીએ.